નમસ્કાર દર્શક મિત્રો, વેટ એન્ડ વાઇલ્ડ ગ્રુપના પરિવાર વતી આપ સર્વેને અમે છવ્વીસમી ઓગસ્ટના દિવસે જે જન્માષ્ટમીનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે એ ઇવેન્ટમાં આમંત્રિત કરીએ છીએ. વોટર પાર્કની સાથે સાથે ધમાલ નૃત્ય તથા છવ્વીસમી ઓગસ્ટના દિવસે આપણે જે મટકી ફોડ જન્માષ્ટમીનું આયોજન છે એનું પણ આજો- આયોજન કરેલું છે, જેનો સમય ચારથી છ વાગ્યાનો છે. આ આયોજનમાં આપ સૌ સાતસો નવ્વાણું રૂપિયામાં વોટર પાર્કની એન્ટ્રી ટિકિટ, અનલિમિટેડ લંચ તથા કોસ્ટ્યુમ ઇન્ક્લુડ સાથે જન્માષ્ટમી ઇવેન્ટનો પણ લાભ લઈ શકશો. જન્માષ્ટમી નિમિત્તે આપના પરિવાર સાથે વેટ એન્ડ વાઇલ્ડ વોટર પાર્કમાં પધારો. એના નિમિત્તે અમે સુરક્ષાને ધ્યાનમાં રાખીને અમારા સિક્યુરિટી ગાર્ડ, સીસીટીવી કેમેરા, અમારી જે યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડની રાઇડ છે, વોટરની જે ક્લિનિંગ માટે અમે એડવાન્સ વોટર ક્લિનિંગ ટેકનોલોજીનો યુઝ કરીએ છીએ, ટીસીસી એનો યુઝ કરીએ છીએ અમે, જે નેશનલ હેલ્થ અપ્રુવ છે. આવી બધી અલગ અલગ સેફ્ટી સ્ટાન્ડર્ડને ફોલો કરીએ છીએ. તો આપ સર્વેને નમ્ર વિનંતી છે કે આપ સર્વે બેફિકર અમારા વોટર પાર્કમાં પરિવાર સાથે તથા જન્માષ્ટમી નિમિત્તે જે જુનાગઢ અને સૌરાષ્ટ્રનું સારામાં સારો તહેવાર કહેવાય એટલે મહેમાન સાથે પણ પધારો. એવી વેટ એન્ડ વાઇલ્ડ વોટર પાર્કમાં દર વર્ષે અમે સારા સારા ફેસ્ટિવલની ઉજવણી કરતા હોઈએ છીએ. તો આ વર્ષે જન્માષ્ટમી નિમિત્તે અમે આપણે વોટર પાર્કની સાથે સાથે મટકી ફોડનું આયોજન, સાસણમાં આવતા ધમાલ નૃત્ય જે આપણો કલ્ચરલ ડાન્સ છે એનું આયોજન પણ રાખેલું છે. તો આ તમારે સિંગલ પેમેન્ટમાં ડબલ મસ્તી, ડબલ ધમાલ મળી શકશે.